આજે મહાશિવરાત્રી છે ત્યારે અંબાજીના શિવાલયો પણ સવારથી જ શિવભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. તો કેટલાક શિવાલયોમાં લઘુરુદ્ર યજ્ઞો પણ થતા જોવા મળ્યા હતા. અંબાજીના કૈલાસ ટેકરી મહાદેવજીના મંદિરે સંસ્કૃત પાઠશાળાના બટુક વિદ્વાનો દ્વારા હોમ હવન કરવામાં આવ્યો હતો. કૈલાસ ટેકરી મહાદેવજીના મંદિરે 56 ભોગનો અન્નકૂટ ધરાવી બપોરે વિશેષ આરતી પૂજારી દ્વારા કરવામાં આવી હતી. જોકે શિવરાત્રી પર્વને લઈ શિવભક્તો મોટાભાગે ઉપવાસ કરતા હોવાથી અંબાજી પંથકના શિવાલયોમાં ફરાળી વાનગીનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. અંબાજીમાં ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અને યુવા હરિઓમ મંડળ દ્વારા ફટાકડા ફોડી ભગવાન ભોલેનાથની વિશાળ પાલખી યાત્રા નીકાળવામાં આવી હતી, જે પૌરાણિક શિવ મંદિરથી નીકળી અંબાજીના 11 જેટલા શિવાલયો ખાતે સ્વાગત કરવામાં આવે છે. અંતે કૈલાસ ટેકરી મંદિરે પૂર્ણ કરવામાં આવે છે. અંબાજી પંથકમાં શિવાલયો જ નહીં પણ સમગ્ર અંબાજી શહેર શિવમય બન્યું હોય તેવું જોવા મળ્યું હતું. અને આજથી શિયાળાની પૂર્ણાહુતિ અને ઉનાળાની શરૂઆત થતા હોવાનું સંસ્કૃત વિદ્યાલયના આચાર્યએ જણાવ્યું હતું.
જ્યારે શિશિર ઋતુ પૂર્ણ થઈ અને વસંત ઋતુનો પગરવ થઈ ગયો છે અને ભગવાન આશુતોષ ભગવાન કૈલાસપતિની કૃપા વરસે અને સમસ્ત ગુર્જર ધરા ઉપર અને શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે વિવિધ મંદિરોમાં લઘુરુદ્ર અભિષેક ભગવાનની પૂજા કરવામાં આવે છે. ત્યારે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત શ્રી અંબિકા સંસ્કૃત મહાવિદ્યાલયના અધ્યાપકશ્રીઓ અને ઋષિકુમારોની સાથે આજે અહીંયા કૈલાસ ટેકરી ખાતે શાંતિશ્વર મહાદેવના સાનિધ્યમાં સમગ્ર ગુર્જર ધરામાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, યશ કીર્તિને વૈભવની પ્રાપ્તિ થાય એ નિમિત્તે ભગવાનને આગળ આજે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કર્યું છે.
આજે મહાશિવરાત્રિના દિવસે દરેક શિવાલયની અંદર ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી રહ્યા છે. ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અને હરિઓમ યુવા મંડળ દ્વારા ભવ્ય પાલખી યાત્રાનું આયોજન છેલ્લા 7 વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે પણ પરશુરામ પૌરાણિક મંદિરથી શોભાયાત્રા નીકળીને 11 શિવાલયોની અંદર નીકળશે અને કૈલાસ ટેકરી ખાતે એની પૂર્ણાહુતિ થશે અને અંબાજી નગર ઓમ નમઃ શિવાયના નાદથી દરેક ભક્તો ઝૂમી રહ્યા છે. અને સાથે સાથે હમણાં 12 વાગે કૈલાસ ટેકરી ખાતે અંકુટ છે અને સાંજે 7 વાગે ભવ્ય 108 જ્યોતની આરતી અને રાત્રે 12 વાગે ભસ્મ આરતીનું આયોજન પણ છે. તો દરેક ધર્મપ્રેમી જનતાને લાભ લેવા માટે આમંત્રણ આપીએ છીએ.
અંબાજીના તમામ શિવાલયોમાં વિશેષ આયોજન કરવામાં આવેલું છે. આજ અંબાજીના તમામ શિવાલયો અને ગુજરાતભરના અને ભારતભરના શિવાલયોમાં હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયનો નાદ ગુંજી રહ્યો છે. તો વિશેષ રૂપે આજે વ્રતનું, ઉપવાસનું મહત્ત્વ હોય છે. તે છતાં અમે શિવજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય એટલે અન્નકૂટ 56 ભોગ આજે કૈલાસ ટેકરીમાં અમે ધરાવેલ છે અને એની વિશેષ આરતી અને વિશેષ રૂપે ભગવાન મહાદેવનો શૃંગાર કરવામાં આવેલો છે.